નમસ્કાર, પત્રકારોની જમાવટ સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર રોનક પટેલને જોઈ રહ્યા છો. અને રોનકભાઈ, પ્રશ્ન તો બહુ સ્વાભાવિક રીતે આપણને બધાને થાય કે મોરબીમાં ચેલેન્જ તો એવી પણ અપાવી જોઈતી હતી કે ચાલો ભેગા થઈને રસ્તા સુધારી દઈએ. વિસાવદરમાં પણ એવી ચેલેન્જ અપાવી જોઈતી હતી કે ભાઈ પેરિસ નથી બનાવી શક્યા, કશો વાંધો નહીં, પણ વિસાવદરને ગોકુળિયું ગામડું તો બનાવીએ છે, ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું અમારા જ ઇન્ટરવ્યુમાં. પણ ચેલેન્જ અપાઈ રહ્યો છે ચૂંટાતાની સાથે જ છૂટા થવાનો, ચેલેન્જ અપાઈ રહી છે રાજીનામાની, ચેલેન્જ અપાઈ રહી છે કાંતિ અમૃતિયા જે રીતે બોલી રહ્યા છે એનો બહુ બધા લોકો પ્રતિકાર પણ કરી રહ્યા છે. આખો આ જે સિનેરિયો જે મોરે મોરા થવાનો ચાલી રહ્યો છે ને, ગુજરાતમાં એક પેટર્ન પણ બની રહી છે કે હવે જે પેલા હાકલા દે ને પડકારા દે એવા નેતાઓને એ વિવાદોમાં મજા પણ બહુ આવે છે બધાને. એટલે મીડિયાને તો ને સોશિયલ મીડિયાને તો મજા આવે જ છે, સામાન્ય માણસો પણ એ મજા લઈ રહ્યા છે. તો તમને એવું નથી લાગતું કે પોલિટિક્સ મજા લેવા પૂરતું જ થઈ જશે આમને આમ તો?
જો પહેલા પેલું દેવાંશીબેન, જ્યારે ચેલેન્જ મૂર્ખ બનાવવાની હોય તો આવી જ હોય. ડેવલપમેન્ટની ચેનલ રિયલ ચેલેન્જ હોય તો એ રિયલ ચેનલ ચેલેન્જ હોય, પણ મૂર્ખ બનાવવાની ચેલેન્જ હોય તો રાજીનામાની ચેલેન્જ હોય. આ બંને ભાઈ હાર્યા પછી જીતેલા છે. ગોપાલ ઇટાલિયા પણ હાર્યા પછી જીત્યા અને ભાઈ આ કાનાભાઈ પણ એકવાર એમનો કાનો નીકળી ગયેલો, બરાબર, પછી હાર્યા સત્તરમાં પેટા ચૂંટણીમાં ટિકિટ નહીં મળી, પછી બાવીસમાં જીત્યા છે.
હમ હમ
એટલે બંને હારીને જીતેલા છે. એટલે પહેલા પહેલું તો રાજીનામું બાજીનામું આપણે બરાબર ચલાવવા ખાતર ચલાવીએ, એટલે બાકી પૂર્ણતઃ હું મારી આખા જીવનનો પગાર લખીને આપી દઉં, આ બંને જો રાજીનામું આપો તો મારી ચેલેન્જ આપું. લો, અત્યારે પણ પગાર આખો મારા બેલેન્સ શીટમાં હોય એ બધો પગાર આ બંનેને હું આપું અને બંને નામે એ ક્યાંય એ સેવાભાવી સંસ્થામાં આપી આવું જો રાજીનામું આપવાના હોય તો.
<laughs>
એટલે હું ચેલેન્જ આપું છું. એટલે મૂર્ખ પણ જો કે મને ખબર છે કે ચેલેન્જ થવાની નથી એટલે આપું છું. બાકી મારી ત્રેવડ બી નથી, મારી જોડે એટલી બચત બી નથી આ બધા જે કમાયા છે એ પ્રમાણે ચૂંટણીઓ લડીને કે ચૂંટણીઓ જીતીને. એટલે છતાં હું ચેલેન્જ આપું છું કે ભાઈ આપી દો બંને રાજીનામું, મારી જોડે પગાર લઈ જજો મારો અત્યાર સુધીનો બધો, કારણ કે બધા મૂર્ખ બનાવે. રહી વાત ડેવલપમેન્ટની, તો શરૂઆત જે પ્રકારે થઈ, ગોપાલ ઇટાલિયાએ ખરેખર આ બધામાં રિયલ રિયલ સાચા અર્થમાં સાચા અર્થમાં નેતૃત્વ કરવું તો આ બધા પડવું ના જોઈએ.
હમ
પ્રોપોગંડાથી જ નેતા બનવું હોય તો ચોક્કસ સારો પ્રોપોગંડા છે અને પરફેક્ટ સિંગડું ભરાવ્યું. સામે કાનાભાઈ પણ એ જ પ્રકારના વ્યક્તિ, ગોપાલભાઈ પણ એ જ પ્રકારના વ્યક્તિ, બંને સિંગડું પરફેક્ટ ભરાવ્યું અને પાછા એકબીજાના સમર્થક લઈ આવ્યા અને પેલા ભાઈ સોમાણી સાહેબ, જીતુભાઈ સોમાણી લઈ આવ્યા એમના સમર્થનમાં. તો સારું હતું. પહેલી પહેલા તો એવું જ સમજો કે એમને બી એમ કહ્યું હું બી રાજીનામું આપવા તૈયાર છું. આ બધા જે રાજીનામાની વાર્તાઓ કરે છે એ ટિકિટ લેવા કેટલા ચક્કર મારી આવ્યા હશે એ ખબર નહીં.
<laughs> હમ.
નાગરિકોને ખબર નહીં હોય. એટલે પહેલા પહેલું તો ત્રણે ત્રણ લોકો મૂર્ખ બનાવવાનું બંધ કરે. કોંગ્રેસ જોડે ગઈ, કોંગ્રેસનો જીવ આવી ગયો. લલિત કગથરા લાંબા સમય પછી આજે મેં દસ મિનિટ એમને લાઈવ કાપ્યો પ્રેસ કોન્ફરન્સમાં, એટલે એમને જીવ આવી ગયો.
હમ.
પણ વાત એ છે કે આ પ્રકારની વાર્તાઓનો અવકાશ ન હોવો જોઈએ. આપણા લોકોની સમસ્યા એ છે કે આ ત્રણે ત્રણ વ્યક્તિ, એટલે ભાઈ કાનાભાઈ, ગોપાલભાઈ અને સોમાણી, ત્રણે ત્રણ ધારાસભ્ય છે. અને દુઃખની વાત એ છે કે ધારાસભ્ય છે, આપણા પ્રદેશના ધારાસભ્ય છે, એટલે આપણે એમના સમાચાર ચલાવવા પડે અથવા ચલાવવા જોઈએ. બાકી આવી વાહિયાત વાતોને સ્પેસ ખરેખર ન જ આપવી જોઈએ. છતાં મેં બે દિવસ સ્પેસ આપી, એટલા માટે આપી કે ધારાસભ્ય. અને દુર્ભાગ્ય એ છે કે આ પ્રકારની વાહિયાત વાર્તાઓ, વાહિયાત ચેલેન્જ કરવાવાળા લોકો ધારાસભ્ય બન્યા. ગોપાલભાઈ પાસે અપેક્ષા હતી, ગોપાલભાઈ પાસે અપેક્ષા હતી કે વિસાવદરની દુનિયાભરની વાતો લઈને આવશે, જીત્યા પછી અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સ કરશે, જો આટલા આટલા મુદ્દા છે અને આ મુદ્દે હું ચોક્કસથી વિકાસના કાર્યો છ મહિનાની અંદર કરીને બતાવીશ. અપેક્ષા એ હતી કે ગોપાલભાઈ એમ કે એકસો છપ્પન એકસો બાસઠ કર્યા ને, એકસો બાસઠ એકસો બાસઠ હું છ મહિનામાં કામ કરું ને એટલું આખી ટર્મમાં કામ કરીને બતાવે, એવી હું ચેલેન્જ આપું, એ અપેક્ષા હતી ગોપાલભાઈ જોડે. પણ ગોપાલભાઈ બી આ ચેલેન્જમાં પડ્યા અને ઈસુદાનભાઈએ પાછું કહી પણ દીધું કે ભાઈ ચેલેન્જ સ્વીકારે, પણ ગોપાલભાઈ ત્યાં રાજીનામું શું કરવા આપે. બેઝિકલી સમસ્યા એ છે દેવાંશીબેન કે જો બધા એક જેવા જ છે તો આપણે અપેક્ષા કોની પાસેથી રાખીશું? આપણે બદલાવની અપેક્ષા રાખતા હોઈએ કે ભાઈ સારા માણસ આવશે, સારી વાતો કરવા વાળા આવશે, કામની વાત કરવા વાળા આવશે.
એટલે
પણ જો આ જ ગાડરીયો પ્રવાહ, આ જ ઘેટા બકરાનો પ્રવાહ ચાલવાનો હોય તો આપણે જઈશું ક્યાં આગળ?
એટલે તમે એક શબ્દ વાપર્યો ને કે શિંગડા ભરાવે એમ, એટલે સાંકેતિક શબ્દ છે, પણ પ્રશ્ન એ છે કે આખલાઓનું યુદ્ધ ચાલતું હોય ત્યારે શેરીમાં લોકોને જોવાની એ બહુ મજા આવતી હોય છે. એટલે આખલાઓ કામ છે કે લડે.
પણ નહીં નહીં પણ વાગવાનો પણ ડર લાગતો હોય ને, વાગવાનો પણ ડર ડર લાગતો હોય અને ધૃણાથી જોતા હોય.
હમ હમ આમને તમને એવું લાગે છે કે ઘૃણાથી જોઈ રહ્યા છે?
બિલકુલ. આપણે જુઓ, આખલાને સારી ભાષામાં નંદી કહેવાય, પણ જે લડતા હોય ને આખલા કહેવાય.
હમ.
અને આખલા લડતા હોય કોઈને પસંદ ના હોય, બધા લોકો ડરતા હોય, સામાન્ય નાગરિક સવિશેષ ડરતો હોય, સવિશેષ બરાબર કહેવાય ગૌવંશ, છતાં પણ એનાથી ડર લાગે કારણ કે એ પ્રકાર લડતા હોય.
હા. કારણ કે ખો અમારો હમ.
એટલે જો આવા શિંગડા ભરાવતા હોય તો લોકોને જરાય હું નથી માનતો કે પસંદ હોય, કોઈને પસંદ ના હોય. પણ સારી વાત એ છે કે આ બધાની આવી બોગસ ચેલેન્જના કારણે લોકો જાગૃત થવા લાગે. લોકોને સમજ સમજ પડી ગઈ કે કોંગ્રેસ હોય, બીજેપી હોય, આપ હોય, બધા એક સરખા જ છે. ધારાસભ્ય બન્યા પહેલા અલગ હોય, બન્યા પછી અલગ હોય. એટલે લોકોમાં જાગૃતતા આ લોકોના કારણે જ આવશે. અને આ બધા
પણ તમને એવું લાગે છે કે ગોપાલ ઈટાલીયા સરખા સાબિત થઈ રહ્યા છે? કેમ કે બંનેની ચેલેન્જ અને આખી વાત બંને બહુ જ અલગ હતી. એટલે ગોપાલ ઇટાલિયા
જો બંને અલગ હોય.
વાત નહીં, વાત સાચી છે.
જેમ જ ગણો છો?
જુઓ, ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જની આ પ્રકારની શરૂઆત નહોતી કરી.
હમ
રાજીનામું આપવાની શરૂઆત કે હું રાજીનામું આપું તું પણ આપી દે ભાઈ, એ કાંતિભાઈ અમૃતિયાએ કરી. ગોપાલ ઇટાલિયા નહોતી ઇટાલિયા નહોતી કરી. પણ ગોપાલ ઇટાલિયા પાસે અપેક્ષા ચોક્કસથી હોય કે કાંતિભાઈ તમારી રાજીનામા મારા રાજીનામાની વાત છોડો, તમે પહેલા તમારું કામ કરીને બતાવો, અઢી વર્ષ પછી તમે કહેશો તે આપણે લડીશું, એ કહેવું જોઈએ.
હમ
અને એ અપેક્ષા ગોપાલ ઇટાલિયા પાસે હોય જ. હું ફરીથી કહું છું, અપેક્ષા હોય કારણ કે નવો ચહેરો છે, બરાબર, નવા પ્રકારની રાજનીતિ કરવા કરશે એવી આપણને અપેક્ષા હોય ને એટલે આપણે અપેક્ષા રાખી.
હમ
હું જરા નથી કહેતો ગોપાલ ઇટાલિયાએ શરૂઆત કરી, શરૂઆત કાનાભાઈએ જ કરી, પણ એના પછી ખરેખર એનો એના પર ફૂલ સ્ટોપ લાવવું જોઈએ ને કે ભાઈ આવું બધું ના હોય.
હમ
ગોપાલભાઈ બી તો એકસો બ્યાસી પૈકીના જ એક છે, કાનાભાઈ બી એકસો બ્યાસી પૈકીના એક છે, બંને મારા ગુજરાતના ધારાસભ્યો છે, બંને વિધાનસભામાં બેસવાના, બંને ધારો બનાવવાના, એ સભામાં બેસવાના.
હમ
તો ગોપાલભાઈએ પણ કહેવું જોઈએ ભાઈ બહુ થઈ ગયું, આ બધી વાર્તાઓ બંધ કરીને આપણે વિકાસની ચેલેન્જ આપી. પણ ગોપાલભાઈએ વિકાસની ચેલેન્જ ના આપી, ઈંટો ઉપર બેસી બસ વિડીયો બનાવી લીધો.
એટલે હજી એટલે હજી તો જો ગોપાલ ઇટાલિયાએ તો ધારાસભ્ય પદના શપથ જ નથી લીધા, એટલે રિઝાઇન કે કશું રેલેવન્ટ એટલે મેળ જ નથી પડતો.
અને
એ બધી વાતો જે થઈ રહી છે ને વાર્તાઓ થઈ રહી છે ટૂંકમાં, અને એ વાર્તાઓ કદાચ એટલે થઈ રહી છે કેમ કે એમને ખબર છે કે એનાથી મજા આવશે અથવા એનાથી મેળ પણ બહુ પડશે, અને વાર્તાઓનો મેળ બહુ પડતો હોય છે, આખું કમ્યુનિકેશન વાર્તાઓ પર ચાલે છે. મારો પ્રશ્ન એ છે સર કે આમાં મોરબીમાં જે રીતનો માહોલ અથવા જેમ કે એક ચિત્રકૂટ સોસાયટીનો વિડીયો સામે આવ્યો, આમ આદમી પાર્ટી પોતાની આખી ઇલેક્શનની લાઈન એ લાઈન પર લઈ જઈ રહી છે કે ગુજરાતનો આત્મા ક્યારે જાગશે. આ વાત એમણે મોરબીમાં ખાસી બધી રીતે લાગુ કરી, એમનો ફાયદો દેખાઈ રહ્યો છે આ ઝઘડામાં?
જો દેવાંશીબેન, એક વાત પાક્કું જ છે, માત્ર મોરબી જ કેમ, ગુજરાતના અનેક વિસ્તારોમાં મોરબી જેવી જ સમસ્યાઓ છે, એમાં કોઈ બેમત નથી. આ એક સોસાયટીની અનેક સોસાયટીમાં આવું હશે, કેમ કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ વધુ જાગૃત હશે, એટલે નેચરલી અને સ્પેશિયલી ડિજિટલ કે સોશિયલ મીડિયા પર વધુ જાગૃત છે, વધુ એક્ટિવ છે, એટલે વધુ તમને રિફ્લેક્ટ થતું દેખાશે, એ દર્દ વધુ દેખાશે, એ અવાજ વધુ સંભળાતો જોવા મળશે. સમસ્યા તો વધે છે. રહી વાત નાગરિકોનું, તો ફરીથી કહું છું, મારા દુઃખનું દુઃખની વાત એ છે કે મારા ગુજરાતનો નાગરિક જાગૃત નથી. આવો શબ્દ ના વાપરવો જોઈએ, વીરોની ભૂમિનો નાગરિક નિર્માલ્ય છે એવો શબ્દ ના વાપરવો જોઈએ, પણ એ દર્દ ચોક્કસથી છે કે જાગૃત નથી. અને જાગૃત કરવો મીડિયા કરતી હશે, એક્ટિવિસ્ટ કરતા હશે, કે કોઈ પોલિટિકલ પાર્ટી એના લાભથી કરતી હશે.
હમ
એ બીજેપી વિરોધ પક્ષમાંથી એટલે કરતી હતી એના લાભથી, કોંગ્રેસ વિપક્ષમાં આવ્યું એટલે પ્રમાણમાં ઓછું કરતી હતી પણ કરવાનો પ્રયાસ કરતી હતી.
હમ
આમ આદમી પાર્ટી પણ એના લાભથી જાગૃત કરવાનો પ્રયાસ કરે.
આ દર્દ છે આપણું. અને હું ફરીથી કહું છું, લોકોનો અવાજ બહાર નીકળવો જ જોઈએ, લોકોની વ્યથા સરકાર સુધી પહોંચવી જ જોઈએ, પ્રોપર માધ્યમથી પહોંચવી જોઈએ, પ્રોપર શબ્દોમાં પહોંચવી જોઈએ.
હમ
પ્રશાસને, શાસક પક્ષે એને ગંભીરતાથી લેવી જોઈએ અને જેને ગંભીરતાથી નથી લીધું ને, જ્યારે વાવાઝોડું આવે એટલે એ ઝાડ ઉખડી પણ જતું હોય, પણ એનો મતલબ એનો કોઈ વાવાઝોડું લાવવાનો પ્રયાસ કરવાનો,
હમ હમ
રાઈટ? વાવાઝોડું દરિયામાં નેચરલી ઉદ્ભવતું હોય ને, કોઈના પંખો નાખવાથી વાવાઝોડું ના આવે. એટલે હું ફરીથી કહું, જે પણ થયું, જે પણ થઈ રહ્યું છે એ કોઈ પ્રોપોગંડાના ભાગરૂપ થતું હોય તો એ યોગ્ય નથી.
હમ
દર્દ બહાર લાવવા માટે થતું હોય તો સો ટકા થવું જોઈએ. હું પણ કરું છું એ પ્રયાસ, તમે પણ કરો. લોકોનું દર્દ આપણે બહાર લાવીએ છીએ, સરકાર સુધી પહોંચાડીએ, થવું જ જોઈએ.
હમ હમ
લોકો સુખી નથી, લોકો દુખી છે, દુનિયાભરની હેરાનગતિ છે, તો એ વાત સરકાર સુધી પહોંચવી જ જોઈએ. સરકાર ન સાંભળતી હોય તો મોટા અવાજથી લાઉડલી કહેવું જોઈએ. અને લાઉડલી એકનો વાત ન હોય તો બેનો થાય, બેનો નહીં તો ચારનો થાય, ચાર નહીં તો ચાલીસનો થાય, ચાલીસનો નહીં તો આખી સોસાયટીનો થાય, આખી સોસાયટીનો તો આખા વોર્ડનો થાય, વોર્ડનો નહીં ઝોનનો થાય, ઝોનનો નહીં તો શહેરનો થાય, શહેરનો તો આખા વિધાનસભા ક્ષેત્રના લોકોનો થાય.
હમ હમ હમ
એ અવાજ સરકાર સુધી પહોંચાડવો જોઈએ.
હમ
પણ માત્ર ને માત્ર કોઈ રાજકીય એજન્ડા અંતર્ગત કરાતું હોય તો એ કદાચ યોગ્ય નથી. પોલિટિકલ પાર્ટી માટે યોગ્ય હોઈ શકે, લોકશાહી માટે યોગ્ય નથી.
હા, એટલે પણ આમાં કેવું છે કે લોકશાહી માટે એક્ઝેક્ટલી યોગ્ય શું છે એનો એટલે કોઈ જવાબ ખાસા સમયથી મળતો નથી, કેમ કે કોણ જગાડશે જનતાને જો એનો ખરેખર આત્મા સૂઈ ગયેલો છે તો? અને બીજું કે જનતા પોતે એવું માને છે કે એનો આત્મા સૂઈ ગયો છે. એટલે તમે બહુ જ સરસ વાત કહી કે પંખો નાખવાથી તો વાવાઝોડું નહીં આવે, પણ જો વાવાઝોડું આવતું હશે તો શું સત્તા પક્ષ કે બાકીના લોકો શાહમૃગ વૃત્તિની જેમ જમીનમાં માથું નાખીને એવું માનશે કે આ તો કોઈ પંખો નાખી રહ્યો છે ને એટલે આમ થોડી હવા આવી રહી છે, બાકી કશું વાવાઝોડું આવવાનું નથી, ત્રીસ વર્ષથી નથી આવ્યું તો હવે થોડું આવી જવાનું છે. એટલે એ પ્રકારની પણ સ્થિતિ છે. એટલે બંનેની પાસે પોતપોતાના પક્ષો છે. અપેક્ષા ખાલી એટલી છે કે તમે જે મુદ્દાઓની વાત કરી એ મુદ્દાઓ બહુ જ મહત્વના છે. ગુજરાત રાજ્યની જે છબી હતી એને બહુ આઘાતને નુકસાન પહોંચ્યું છે છેલ્લા કેટલાય સમયમાં. આવું બહુ જ ઓછું થતું કે નેશનલ મીડિયા આટલું બધું રિપોર્ટિંગ કરતું હોય ગુજરાતના પુલ તૂટવા પર. એટલે એક બિહારના પુલ તૂટવા પર રિપોર્ટિંગ થઈ રહ્યું છે અને એક ગુજરાત પર થઈ રહ્યું છે. આ બંને જ્યારે સમાંતરે થાય છે ત્યારે બિહાર માટે કોઈ રાગદ્વેષ નથી, પણ બિહાર સાથેની સરખામણી ગમતી એ નથી જ્યારે આ થાય છે ત્યારે. તો મેં અનેક નેશનલ ટીવી ચેનલ્સ પર એ સરખામણીવાળા ગ્રાફિક્સ ને બાકી બધું જોયું, તો ગુજરાત માટે મને એવું લાગે છે કે આ બહુ સંવેદનશીલ અને વળાંક લેવાનો સમય છે. અહીંયાથી તમને શું લાગે છે કે પોલિટિકલી કઈ બાજુ વળાંક જઈ રહ્યો છે?
જો દેવાંશીબેન, હું તો ગુજરાતની બહાર નીકળતો નથી, ગુજરાતની બહારના સમાચારો ઝાઝા વાંચતો નથી, જોતો નથી, એટલે મને તમારા જેવો આઈડિયા નથી કે આ બ્રિજની દુર્ઘટનાને કેવી રીતે કોની જોડે કઈ ઇન્સિડન્ટ જોડે જોડ્યું.
હમ
પણ એ ચોક્કસ છે, બ્રિજ કોંગ્રેસના શાસનમાં બનેલો.
હમ
બ્રિજ રિપેર કરવાની, મેન્ટેન રાખવાની જવાબદારી બીજેપીના શાસનની હતી, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની હતી, એમની સરકારના એન્જિનિયરોની હતી.
બરાબર નથી રખાયું હકીકત છે, નાલાયકી નફટાઈ કરી એ પણ હકીકત છે.
હમ
અને આ નફટાઈ જો સરકાર ન રોકી શકતી હોય તો એ ફેલ્યોર સરકારનું જ ગણાય, શાસક પક્ષનું જ ગણાય, તેના જેટલા પણ નેતાઓ હશે એમનું જ ગણાય. કારણ કે જો તમારો કંટ્રોલ નથી અધિકારી પર તો તમે સરકાર કેમ કેમ સરકાર કહેવાના?
હમ
એટલે નેચરલી પોલિટિકલી એને વિચારીએ તો પોલિટિકલી ફેલ્યોર ગણાશે જ. અને એક ઘટના, બે ઘટના, ત્રણ ઘટના, ચાર ઘટના, તપાસ, તપાસની વાર્તા, આ બધું બધાનું ટોટલ કરીએ ને તો તમારા જમા પાસા કરતો જ્યારે ટોટલ વધી જશે ને એટલે પોલિટિકલી શાસક પક્ષને ડેમેજ કરશે.
હમ હમ
જમા પાસા હશે પણ જો ઉધાર પાસા વધી ગયા ને તો એવું ડેમેજ કરશે ને કે બ્રિજમાં પણ એવું જ થયું હશે ને બેન, ધીમે ધીમે ડેમેજ થયું હશે અને બહુ ધ્યાન નહીં આપ્યું.
હમ હમ
એટલે બ્રિજમાંથી ખરેખર શાસક પક્ષે વિચાર શીખવું જોઈએ કે બ્રિજ ક્ષતિગ્રસ્ત થતો હતો, એન્જિનિયરે ધ્યાન નહીં આપ્યું તો પડી ગયો. તો પછી એ જ રીતે પોલિટિકલી તમે ક્ષતિગ્રસ્ત થતા હોય, જે મેન્ટેન કરવું જોઈએ ના કરો, ઠીકડા પણ ના મારો, અને એમ કહો કે બધું ખિલાસી દેખાતી હોય તમે એમ કહો કે ના બધું આ તો મસ્ત છે અને નવી ડિઝાઇન છે, તો ડિઝાઇન ગમે ત્યારે પડી જાય પુલની જેમ.
હમ હમ હમ
એટલે શાસક પક્ષની સમજ હશે જ તો જ શાસક પક્ષમાં હશે. પણ એ ચોક્કસ છે કે પોલિટિકલી મોટું ડેમેજ થાય, આ પ્રકારની વારંવાર ગતિવિધિ થાય અને દર વખતે વાર્તાઓ થયા પછી કાર્યવાહી ન થાય તો, અને પોલિટિકલી શું થાય ખબર નથી, પણ જીવ તો ગયા ને દેવાંશીબેન, વીસ લોકોના જીવ ગયા, જેના ઘરનો જીવ એ વ્યક્તિનું શું, એના પરિવારનું શું?
હમ એક્ઝેક્ટલી. હમ હમ એટલે આમાં બ્રિજમાં પણ એવું હોય છે કે પાઇલિંગ કરવાનું હોય છે કે છેક સુધી, એટલે તમારો એ જે હિસ્સો છે, એટલે એ વખતે જ્યારે બની રહ્યું હશે ત્યારે એવું માનીએ કે નદીની અંદર છે તો પાઇલિંગ એટલે ઊંડે સુધી જે ઉતારવાનું હોય એ નહીં ઉતર્યું હોય અને એ પાઇલિંગ પ્રોપર ન થાય કન્સ્ટ્રક્શનમાં ત્યારે ત્રેવીસ ગાળામાંથી એક ગાળો તૂટ્યો એવું તો ગમે તેટલા નેતાઓ ટ્વીટમાં લખે. એટલે મુખ્યમંત્રીથી લઈને પ્રદેશ અધ્યક્ષથી લઈને મંત્રીઓથી લઈને બાકીના બધા જ લોકો એકની એક વાત લખી કે ત્રેવીસ ગાળામાંથી એક ગાળો તૂટ્યો, પણ એ તો મણ આખી એકસો આઠ માળાની મણિકા છે એમાંથી એક મણકો તૂટે તો એ માળા તો વિખેરાઈ જતી હોય છે. તો અપેક્ષા રાખીએ કે રાજનૈતિક મેસેજ પણ લેવાય અને સામાન્ય માણસોના જીવને આંકડામાં ન ગણી લેવાય, એ જીવ જીવ છે.
આ લોકો જે કહેતા ત્રેવીસ માંથી એક તૂટ્યો, એમને કહેવું જોઈએ કે કોંગ્રેસના જેટલા હતા ને એમાંથી એક તોડતા હતા તોય પ્રેસ કોન્ફરન્સ કરતા હતા, અને એ વખત નહોતા કહેતા આટલામાંથી એક તોડ્યો.
હમ હમ
જેનો તૂટે ને એમના માટે ત્રેવીસ માંથી એક હશે, પણ જેનો બાપ ગયો છે એનો તો એક બાપ હોય ને, જેનો દીકરો ગયો એનો તો દીકરો હોય ને, એના ઘરનો તો એક એક વ્યક્તિ ગયો ને, એક જીવ ગયો ને. એટલે જે પણ લોકો ગણાવતા હોય ત્રેવીસ ની જોડે, એ ભૂલ કરી હોય તો ભૂલ સુધારી લેવી જોઈએ. અને રહી વાત ઊંડાણમાં કેટલું હતું આ તે બધું દેવાંશીબેન કહું, આપણે પત્રકાર જે આ વિશ્લેષણ કરીએ બરાબર, પણ નાગરિક તરીકે શેના માટે વિશ્લેષણ કરવાનું? સરકારની જવાબદારી. તમે વ્હીકલ ખરીદો, વ્હીકલના એક એક સ્પેર સ્પેર પાર્ટ ઉપર ટેક્સ, વ્હીકલ લો તો એનું બિલ ફાટે એટલે ટેક્સ ભરવાનો, બહાર લઈ આવ્યા આરટીઓ પાસિંગ તો થઈ જતું છે એનો ટેક્સ આપવાનો, ફ્યુએલ ભરાવ્યો એનો ટેક્સ આપવાનો, વચ્ચે ટોલ બુથ આવ્યું તો એનો ટેક્સ આપવાનો.
હમ. હમ.
સરકાર જાણે ઊંચો પુલ બનાવ્યો, ઝૂલતો પુલ બનાવ્યો, હવામાં પુલ બનાવ્યો, જમીનમાં બનાવ્યો, નદીમાં બનાવ્યો, સમુદ્રમાં બનાવ્યો, સરકારની જવાબદારી. હું ફરીથી કહું, સરકારની જવાબદારી. કોઈ આપણે લેવા દેવાના, જૂનો બ્રિજ હતો, નવો બ્રિજ હતો, ભાઈ તમારો વિષય તમે કરો, તમે ના કરી શકતા તો બધાને મફત કરો ને ભાઈ, એ તો કરવું નથી.
હમ. હમ.
એટલે બેઝિકલી હું ફરીથી કહું છું,
હમ.
આ જેને પણ આંકડા વાકડામાં ગણતું હોય ને એ લોકોને જનતા પણ આંકડામાં ગણાવશે એટલે ખબર નહીં પડે. એક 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 કરી અને ઓછા થતા વાર નથી લાગતી. કોંગ્રેસના એ રીતે જ ઓછા થયેલા એકસો ઓગણપચાસ પહોંચેલા લોકો પંદર સત્તર એમને નહીં આવેલા.
હમ.
એટલે દરેક વ્યક્તિ વિચારવું જોઈએ, દરેક રાજનેતાએ પણ વિચારવું જોઈએ, પોલિટિકલ પાર્ટી પણ વિચારવું જોઈએ.
હમ.
અને જે ત્રેવીસ અને એક વાળી જે વાર્તા હતી, જે ટ્વીટ હતું, જે પોસ્ટ અને કોપી પેસ્ટ થઈને ફર્યું,
હમ.
લોકો સમજે છે દેવાંશી, આપણે જાજુ શું કરવા બોલવું પડે, લોકોને બી તો સમજ પડે છે. પણ છેલ્લે એટલું કહીશ,
સુધાર્યું સી આર પાટીલે હતું.
નહીં નહીં, અને એ તો સુધાર્યું સારું, સારી વાત કહેવાય, પણ એક જેનો જાય ને એને ખબર પડે.
હમ.
એમનામાંથી એક જવાનો શરૂ થશે ને એટલે ખબર પડશે,
હમ.
ખબર પડશે. હું ફરીથી કહું છું, અને હું પોલિટિકલ વ્યક્તિ જીવના પરિપ્રેક્ષમાં નથી કહેતો, પરિપ્રેક્ષમાં નથી કહેતો.
હમ. હા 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 પોલિટિકલ ઓબ્વિયસલી, હા, બાકી તો કોઈનું
એક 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 આરો તો આ બેમાંથી એક હારે તો ખબર પડી ને, કડી અને વિસાવદર એક હારે તો ખબર પડી ને, બે જ હતા, એમાંથી એક હાર્યો અને એ તો તમારું નહોતું જ, તમારી નહોતી જ બેઠક, છતાં પણ ખબર પડી ને, પડી ને.
હમ. હમ.
બસ તો આ વસ્તુ છે. એ ત્રેવીસ ને એક બધું ગણવાનું ના હોય. અને હું ફરીથી કહું છું, અને તો જો આવું જ ગણતા હોય તો આ સંવેદના નથી, એના સંવેદનશીલતા નથી, આ મૃદુતા નથી, આ મક્કમતા નથી, નથી આવું ના હોય શકે, આવું ના હોય શકે.
હમ.
અને દાદાએ વિચારવું જોઈએ. અને દાદા તો શબ્દ આદરવાળો શબ્દ છે ને, આદરવાળો શબ્દ.
હા.
આજ સુધી આપણે કોઈને દાદા નથી કીધા, બાપા કીધા, કેશુ બાપા કહ્યા,
હમ. હમ.
નરેન્દ્રભાઈને પણ નરેન્દ્રભાઈ કહ્યા, દાદા કહ્યા. તો દાદાએ વિચારવું પડશે કે પરિવાર જીવંત રાખો, પરિવાર સજીવ રાખો, સાડા છ કરોડની જનતાને જીવંત રાખવી, સચેત રાખવી, એ જવાબદારી દાદાની જ હોય.
એક્ઝેક્ટ. હમ. બિલકુલ. Thank you so much for joining us sir. અને જેમણે વાત કરી એ વાત સાથે જ હું અંત કરીશ, કેમ કે સરકારે માની ભૂમિકામાં હોવું જોઈતું હતું.
Thank you.
સરકારે એ વિચારવું જોઈતું હતું કે માં છે તો સંવેદનશીલ હોય, એ પોતાની આગળ કોઈ ટેગલાઇન લગાવે કે ન લગાવે એને ફરક પડે, એના બાળકને કશું પણ થાય તો એને ફરક પડે. રાજનીતિમાં એક સીટ હારે કે એક નેતા જાય તો બધા જ નેતાઓને ચચરે છે. લિટરલી હું આ શબ્દ વાપરી રહી છું કે ચચરે છે, બળતરા થાય છે, એમને તકલીફ પડે છે. માણસો મરે છે ત્યારે કેમ ફરક નથી પડતો?
જેટલો ફરક ચોવીસ કલાક ઇલેક્શન મોડમાં રહેવું એ તમારી એક સમયે તાકાત હતી, એ તમારી શક્તિ અત્યારે સૌથી મોટી નબળાઈ બની છે, કેમ કે તમે ચોવીસ કલાક ઇલેક્શન મોડમાં હો છો અને તમે જ્યારે ટ્વેન્ટી ફોર અવર્સ માત્ર પોલિટિક્સનું અને કેવી રીતે જીતાય એનું વિચારો છો ત્યારે તમને નથી સમજાતું કે ધીરે ધીરે પગ નીચેથી જમીન સરકી રહી છે. તમને અંદાજ નથી આવી રહ્યો, પણ ફરક બહુ જ પડી રહ્યો છે. કોઈને સ્કેપગોટ બનાવીને તમે એના રાજીનામા લઈ લેશો, કોઈ ખરેખર દોષી થશે અને કદાચ એની સામે તમે પગલાં લેશો. નેતાઓ અને એ અધિકારીઓ જેમના પર આટલો બધો ભરોસો અથવા જેની પાસે સર્વોચ્ચ સત્તા છે, એમની સામે અત્યાર સુધીમાં શું પગલાં લેવાયા? કોઈ દિવસ. એટલે મોરબીના પુલથી માંડીને મોરબીના પુલમાં તમે સૌથી પહેલા એક મજૂરને પકડો છો, ટીઆરપી ગેમ ઝોનમાં પણ એ થાય છે, સુરત તક્ષશિલામાં પણ એ થાય છે, દરેક વખતે આ થાય છે. શું થવું જોઈએ એના માટે લોકો લાંબા લાંબા તમને પત્રો લખે છે, તમે એને ગણતા નથી, કેમ કે કશુંક થાય એની તમે પ્રતીક્ષામાં રહી જાઓ છો. આવું આમને આમ થતું રહેશે તો પછી સૂત્રો એ માત્ર હોર્ડિંગ પર કરેલો ખર્ચો રહેવાનો છે, સામાન્ય માણસ એનાથી કન્વિન્સ નહીં થાય. નમસ્કાર.